મનુષ્ય જીવનમાં કોઈને સંતોષ થતો જ નથી હો. લાખ રૂપિયા મળે કે 2 લાખ મળે, 2 લાખ મળે કે 5 લાખ મળે, 5 લાખ મળે કે 4 લાખ મળે, 10 લાખ, 50 લાખ, કરોડ મળે ને 2 કરોડ મળે ને 3 કરોડ મળે ને. ભગવાન કપિલ સમજાવે છે માને કે માં, એક ગામમાં એક રાજાએ જાહેર કર્યું કે આ બકરાને કોઈ પૂર્ણ તૃપ્ત કરીને લાવે તો એને 100 સોના મહોરો ઇનામમાં આપીશ. આ બહુ દ્રષ્ટાંત સાંભળવા જેવું છે. સંતોષ જીવનમાં રાખજો. અતિશય કમાવામાં લાગી જશો ને ઘરમાં દીકરાઓને દીકરીઓનું પણ ધ્યાન રાખતા રહેજો. મારા ભાઈ બહેન, ભણાવજો, ગણાવજો અને જોડે સંસ્કાર આપજો. સીધી ગાડીઓ ના આપી દેતા ને કે ગાંડા થશે. આજ ભગવાન કપિલ સમજાવે છે. ઘણા લોકો બકરા લઈ જાય, ખવડાવે, ફૂલ ખવડાવે, પછી કે બકરો ખાશે નહીં, પણ જેવો બકરાને લઈને આવે ને લીલો ચારો નાખે ને બકરો ખાવા લાગે. ગામમાં એક મારા જેવો પાકટ આવ્યો કે આ બકરાને હું તૃપ્ત કરી નાખું કે. અને હંમેશા જોજો, એ બુદ્ધિશાળી જ કામ કરી જાય. તમે બુદ્ધિ એટલા માટે ભણવા, ભણતર બુદ્ધિશાળી હોવું જોઈએ. મેં કાલ સ્કિલ ડેવલપમેન્ટની વાત કરી ગામમાં. સ્કિલ ડેવલપમેન્ટ છોકરાઓમાં ખરેખર બહુ વોટ્સએપ, યુટ્યુબ અને કેટલા સરસ સરસ વિડીયો આપણા બનાવ્યા છોકરાઓએ હો. આ વિડીયો બહુ ફર્યા છે ભાઈ, છે કે હરિદ્વાર સુધી લોકો કહે કે આટલું માનો મહેરામણ હો, વાહ. આવી બુદ્ધિ હોય ને પછી એ લોકો મોબાઈલનું કામ શીખી જાય, કોમ્પ્યુટર શીખી જાય, ઇંગ્લિશ શીખી જાય તો કેટલું સારું. એના માટે મારે કાર્ય કરવું છે મારા ભાઈ બહેનો. અને એટલે જ હું તમારી પાસે ખૂબ માગવા આવ્યો છું, પણ પરમારથને કાજ મારા માટે મારે કાંઈ નથી થતું. મારે ભગવાનની દયાથી ઠાકોરજીએ ઘણું આપ્યું છે. ગુજરાતમાં સૌથી વધુ પગાર લેનારો પૂજારી હું છું. મારે કાંઈ જરૂર નથી. મારે રોટલો મરચું જેટલો જોઈએ એટલું મળી લે છે. પણ મારી દીકરીઓ ભણતી થાય, દીકરાઓ ભણતા થાય. ગામમાં આ ગામને મારું માન્યું છે અને આ ગામમાં સારું કાર્ય થાય, ગૌ સેવાનું કાર્ય થાય, આ એટલા માટે તમને વિનંતી કરું છું. અને આજ કીધું કે બકરાને એ માણસ લઈ ગયો અને આખી રાત થાંભલાએ બકરાને બાંધ્યો હો. આ બહુ સમજવા જેવી કથા છે. દે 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 દે, મારે રાખે, મારે રાખે, ખાવા જાય ને મારે રાખે. અને પછી બકરાને બીજા દિવસે લઈ ગયો અને લીલો ચારો નાખ્યો તો હોટી લઈને પેલો માણસ સામે ઊભો રહ્યો. બકરો હોટી જઈને લઈ જોઈને ખાવા જ ન જાય. આ તૃપ્ત આ મન છે ને, મન એ મરકટ સમાન છે.